સુરત જૈન સમાજનો વિરોધ યથાવત. રાત્રિના સમયે શરૂ થયેલો વિરોધ હજુ ચાલુ. કલેક્ટરે કચેરી ખાતે વિરોધ જોવા મળી રહ્યો છે. પાવાગઢ જૈન તીર્થંકરોની મૂર્તિ ખંડિત થતા વિરોધ કરી રહ્યા છે. જૈન દેરાસરોમાં ભગવાનની પ્રતિમાઓ બહાર ફેંકી દેવાતા જૈન સાધુઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગઈકાલે મોડી રાત્રે પણ જૈન સાધુઓ મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ નોંધાવ્યો. જૈન સમાજના મહાર સાહેબ પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ. રાત્રિના સમયે કલેક્ટર કચેરી ખાતે ઉચ્ચ અધિકારી આવતા આવેદનપત્ર આપવામાં આવ્યું, પરંતુ હાલ પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
રિઝલ્ટ કોઈ એક પૈસાનું અમને મળ્યું નથી, એ જ અમારી સમસ્યા ઊભી છે. તાજો દાખલો પાવાગઢનો લઈ લો, પાવાગઢનો તાજો દાખલો, મહામહિમ જૈન તીર્થંકર અને એમની જે મૂર્તિઓ જે બહુ સન્માન સાથે પાવાગઢના શિખર ઉપર બિરાજમાન હતી, જૈનત્વના દ્વેષથી અમે કંઈ નડતા નથી. અમે વર્ષોથી વિનવણી કરીએ છીએ કે એમની સન્માન અને સલામતીની એમને વ્યવસ્થા કરવા દો. અમને સરખો જવાબ મળ્યો નથી. અને ગઈકાલે આ હિચકારું કૃત્ય, ભગવાનના ટુકડે ટુકડા કરી દેવા, ભગવાનના પરિકરના ટુકડે ટુકડા કરી દેવા, તમે આખી ભારતીય સંસ્કૃતિની અસ્મિતાના ટુકડે ટુકડા કર્યા છે. ન્યાયતંત્ર જે છે એની તટસ્થતા હવે કેટલી જળવાશે પ્રશ્ન થઈ જાય, એના ટુકડે ટુકડા કર્યા છે. અમારી ધાર્મિક આસ્થાને શ્રદ્ધાના ટુકડે ટુકડા કર્યા છે. અમારી માંગણી આટલી છે,
આજે વિરોધ અહીંયા જે
ગુનાહિત કૃત્યો એ કરનારને સખત સજા થવી જોઈએ. અમારી માંગણી આ છે, મહામહિમ જીન તીર્થંકરો ફરીથી ગૌરવ સાથે ત્યાં પ્રતિષ્ઠિત થાય અને એ જગ્યાની વ્યવસ્થા, સન્માન અને સલામતીની વ્યવસ્થા એ જૈન સંઘને સુપ્રત કરવામાં આવે.
અ, સાહેબ, આક્રોશ.